એક વસ્તુ ધ્યાન રાખો.
હા, બોલો.
બે માંથી છગન કે મગન જે મળે ઈ.
હા.
અને ત્રીજો વિકલ્પ, આપણો મેઇન જે હેતુ છે એ કોને પકડવાનો છે?
હા.
સવલાને.
સવજીને.
બસ, પણ આમાંથી એકાદું આપણા હાથમાં આવી જાય તોય પકડી લેવાનો.
બરાબર.
અને તમે ધ્યાન રાખો, એ જેવો પકડાય એવો તરત મારો કોન્ટેક્ટ કરો, બરોબર?
ચોક્કસ,
તમારો કોન્ટેક્ટ કરીએ.
હું તમારી હારે રહીશ તો એ ભાગી જશે.
ના ના, એનો તમારો
બરોબર? એટલે છટકવા નહીં દેવાનો, એનું ધ્યાન રાખજો.
સટકવા તો વાત પેલા હાથમાં આવે છે.
અને હું ત્યાં આપણા અડ્ડા પાસે બેહું છું એટલામાં, બરોબર?
હા.
સગન તો મગન જે હાથમાં આવે ને પકડી પાવા તો પાડવો છે.
પકડી પાડો, બસ બસ બસ.
હા, બરોબર. તમને ભાડીને તો પાછા નાહી જાય કાકો છે કે.
ના, પકડી તો રૂખવાડીનું ખરા હો.
ખોલવાના આટલામાં તો કહી
તમે તપાસ તો કરતા તમે આ બાજુ જોતા રહેજો, હું આ બાજુ ધ્યાન રાખો. તમે નજર રાખજો.
મગન પાડવાના આપણે આટલું બધું કર્યું, ઉઠક કરી, બેઠક કરી.
બરાબર, હા.
હા? એ બધું નહીં જોવાય, એને પૈસા આલ્યા છે આપણે તે.
પૈસા રૂપિયા 50 લાખ કરેલા છે.
જીમમાં જ્યાં.
જીમમાં જ્યાં મહેનત કેટલી કરી છે જો તો. બોડી બની બોડી તો જીમનો ખર્ચો કેટલો કર્યો છે આપણે?
બોડી બનાવી છે એટલે બધું મગજનો હજી તો નાહી ગયા છે. બિન જતા રહ્યા છે.
તાણ.
કોક બિન નાહી ગયા છે.
ઓહો, પકડી કાઢીશું, પકડીશું, કાઢીશું.
પકડ્યું ખરા.
આ કયો છે જો તો.
આ કેવો છે જો.
એ શું કરો સગન?
સગનિયા, સગનિયા તો શું હોય?
સગન, શું કરું છું?
સગનિયા.
એ તમે બે ચોથી આયા એકણ?
મગનિયો જોજો.
મકાન કરજો.
મગનીયો સૈજીને લેવા ગયો છે.
સબ્જીને હું લેવા તમે પાડવાના છે મને.
એ પછી તમારી વાત છે, મોટી કસરત કરીને આયા છો ને.
અરે કસરત કરીએ તો અરે આને પઠમે પૂરા અમે
અમે લઈને આવે એટલી વાત છે તમારી. એ અમે અમે એ હું કસરત જ કરું છું.
તમારે પાડવાના છે બે જણાના.
હા, હું બેઠો બેઠો કસરત કરું છું પૂરા
અરે તમે ગમે કરો ને.
કરો કસરત, અમારી કસરત કમ્પ્લીટ કરેલી છે.
એ સૌજી લઈને આવે એટલી વાર છે તમારી.
હા, લાવા દો, લાવા દો.
સગનને
સગન લાવા દો, ખબર પડે.
એ હમણાં આવ્યો હમણાં.
મગજનો નહીં હોય.
ધોકા લઈને આવવાના આવા રબરના.
આ દુકાન અહીંયા જો તો.
હા, તમારામાં આમ કસરત કરવાથી.
આ ધોકા લઈને આવી જજો.
બોડી બનાવી ગયા.
મનમાં. હા.
પૂરા જેમ ઉછાળ ખબર પડે ને, ઉછાળી નાખી દઉં.
કોઈ કસરત કરવા દે મને.
નાખી દઉં છું ઉછાળી ના.
કહું છું.
એ તું સાઈડ ફેંકી દે એવું.
અમે થઈ ગયા એટલે આવે એટલે ખબર પડે તમને.
આવા દે. આવા દે, જોઈએ.
સબ્જી આવશે તો બોલાય.
લઈને આવું છું હું, જો તમે.
અમે ભેગા કરીશું.
કોઈ હંતાઈ ના જતા આ વખતે.
બોલે નહીં, હંતાવે ને કઈ પડશે આવડે.
તમે હંતાતા ફરો છો ત્રણ ચાર દાડાથી.
બે ત્રણ અટકાવી છે.
બે ત્રણ અટકા જેવી છે.
આગળ તો તમે આગળ તો તારે શું છે?
અટકા.
હા.
અટકા.
શું છે? શું છે?
બોડી. આ બોડી.
ये स्टील बॉडी है, स्टील बॉडी कुछ नहीं होगा.
મારો દાદાગીરી
અરે બોડી તો આ રહી. પકડો, પકડો, પાડો. ઉસકો પાડો, પૂરોમાં નાખો. પાડો, ઉસકો પાડો.
અમે છકડી વાત છે તમારી. મને એકલા મારી મારવા આવો છો, સાલાઓ.
નાખો ને. સગનિયો.
આઈ ગયો બીજો.
આ બીજો છે.
બીજો ખાવા પડતી ને.
હા, એને ખબર પડી ગઈ.
ખબર કે આ બે જણા પતાય તો દેશે.
હા, બધા પતાઈ દે કે
એને પતાઈ દો આપણે એમ કરો. એને પતાઈ દો, પેલો આવશે મગન ને બે તો.
મગન મગન આવશે તાણે પતાઈ દેવાનો, પણ નાહી ગયો ને.
પતાઈ દો, હા.
પણ જતો રહ્યો.
હા.
જતો રહ્યો સગનીઓ.
આવશે ના, આવશે, આવશે તો ખરો. આપણે એમ કરો, હંતાઈ રહ્યા બાજુ આવશે. હા.
એટલે આપણે હવે છે ને.
હા, બોલો.
વેલજીને કહીએ ભાઈ, સગનીઓ મળ્યો તો બરોબર.
બરાબર.
એમ તો મારે છે ને નાઠો પાછો માર્યો પણ.
આવશે તો ખરો પાછો.
મગન્યો નહીં.
એને આપણે આટલામાં જ ધ્યાન રાખવું.
હા, એટલે આપણા યુવાન સમાચાર આલી લઈએ.
હા.
વેલજીને.
બરાબર.
વેલજીને કહીએ કે ભાઈ, અમને એક મળ્યો છે, બીજો તો નહીં મળ્યો આજે.
તો આવશે, ખોરી કાઢશે તો ખરો.
એમ કહેતો તો મગનને જોયો છે સબ્જી જોડી.
સવજીના બે મળવા જાય છે કે?
મળવા જ્યાં છે.
ઓહો.
એટલે શું છે?
બરાબર.
આપણે કહીએ, વેલજી દાને કહીએ.